ભાત લઈને જાઉં છું હું.
હા.
પણ એ હમું બોર છે તે.
હમ.
આ ક્યાં બોરે ને કોઈ ને.
હમ.
પણ લે આ ગડુડીમાંથી પાણી પી અને આ ભાત છે ને એમાંથી તું બે રોટલી શાક કાઢી લે અને ખા.
હમ. હમ.
કે ના ના માજી, પેલા કુવાવાળા બાપડા પૂછ્યા રે. એટલે આ કે એ તો ઘણું આ ડોશીમાનું બેસી લે.
હમ. હા.
તે અટકો ને તો બે ત્રણ રોટલીઓ કાઢીને આલી ડોશીમાએ અને શાક આલ્યું રોટલી ઉપર.
હા. હમ. હમ.
આ લે આ પાણી પી.
હમ.
હું બેહું એટલે કરી તું ખાઈ લે. તાર પપ્પા તો હજુ હેડ્યોય નહોતો.
હમ.
અને ડોશી ચીક અળૂપ થઈ ગયો.
ઓહ.
કે આ ડોશીમાં મને હાથ હાલ ભાત ખવડાવીને જ ગયો છે ને, રસ્તો બતાવીને વાજે રહે ને લમણો વાજ્યો કે આ ડોશીમાં ચો જાય છે.
હમ. હમ.
એટલે કોઈ નહીં.
વ્યૂ તો યાર કોઈ જગ્યાએ મેં આવો વ્યૂ નહીં જોયો યાર કે આટલો મસ્ત વ્યૂ હોય. ઓકે ગાઈસ, તો અત્યારે ગાયો બાયો દોઈને હવે દર્શન કરીને હવે નીકળી છે ઘરે. મયુર બી આવી ગયો છે. હવે ડેરી દૂધ ભરાઈને પાછા જતા રહીશું. આ નદી પહેલાં તું ધ્યાનથી આંદોળ છે. હા, તો ચલો હવે જતા રહે ડેરી દૂધ ભરાઈને પછી ઘરે.
A few moments later.
Okay guys, તો 7:17 થઈ ગઈ છે એન્ડ અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. વરસાદ બહુ જ ચાલુ થઈ ગયો છે. જમી કરીને પછી બ્લોગ એડિટ કરીને ઊંઘી જઈશું, કેમ કે આજે મને નહીં લાગતું કે આ લોકો વરસાદ મતલબ કાનુડો રમવા દે. ઘરે આવી ગયા છે અને પછી જમીને એડિટ કરવા બેસી જઉં. ભૂખ બી જોરદાર લાગે છે, ગામડામાં ભૂખ જોરદાર લાગે. શું કેવું, દીવાબત્તી બી કરીને પછી પહોંચી ગયા ઘરે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે જસ્ટ. ઓકે ગાઈસ, જમવાનું રેડી છે એન્ડ દૂધીની સબ્જી અને રોટલી અને દૂધ. દૂધ લાવમાં વાટકો ભરીને દૂધ આલ્યું હો. તો આ દૂધ હવે આપણે આખું પીવાનું ખાલી કરવાનું હજો. વાટકાની સાઈઝ અને વાટકામાં દૂધ જુઓ, એટલે આ ખાલી કરવાનું હો. ચલો પહેલાં જમી લઈને પછી એડિટિંગ કરી અને ઊંઘી જઈએ. કાલે બી બહુ બધું કામ છે.
A few moments later.
Everyone, good morning, welcome back to my new vlog. ગાયો હેડી ભાઈ ચરવા, ગોરી હેડી, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા અને વાડા આવી ગયા છે ગાયો હકાવા. મયુર જો હા અહીંયા આપણી છાશ લેવા. સવારનો ટ્રાય કરું છું કે વ્લોગ અપલોડ થઈ જાય, વ્લોગ અપલોડ થઈ જાય, પણ વ્લોગ અપલોડ થતો જ નથી. કેમ કે અહીંયા એક જ પ્રોબ્લેમ છે બોસ, ઓનલી ફોર નેટ. બધાના છે એરટેલ ને મારે છે જીઓ, એટલે વ્લોગ અપલોડ કરવા માટે સ્પેશિયલ, જોકે 5G તો આવતું જ નથી, ઓનલી ફોર નેટ જે આવે ને એ નેટ માટે થઈને મારે ખેતરમાં આવવું પડ્યું એકલા, અને મયુર બી બહાર છે, તો અપલોડ કરવા માટે મારે કેટલી તકલીફ લેવી પડે. જો આ જો ગામડાની જિંદગી ભાઈ કહેવાય ને આસાન તો નથી, કેમ કે અહીંયા ચાલવું જ બહુ મુશ્કેલી છે, કેમ કે જો લપસ્યા તો ગયા. આવી કંઈક ચાલે છે જિંદગી અત્યારે. તો વ્લોગ અપલોડ થઈ જાય પછી ફટાફટ નીકળું. અને ગાયો બાયો ચરવા જતી રહી. મોર્નિંગ મને વહેલા વરસાદ આખી રાત પડ્યો છે, કોઈ લિમિટ જ નહીં એટલો વરસાદ પડ્યો.
તો ફટાફટ વ્લોગ અપલોડ કરીને ઘરે જઉં અને આજે જમવાનું બી બહાર છે, ઘરેની બહાર છે. કાકોસી જવું પડશે, કેમ કે અહીંયા તો સ્લો સ્લો પકડાય છે, એટલે જેટલું થાય એટલું કરીને પછી કાકોસી અહીંયા બાજુમાં જે સિટી છે ત્યાં જઈને અપલોડ કરીએ તો કંઈક તમે જોશો. ઓકે, તો હવે જઉં છું ઘરે, કેમ કે અહીંયા તો અપલોડ બિલકુલ નથી થતું એન્ડ મારે જમવાનું બી બાકી છે. 10:30 11 વાગી ગયા છે. ફટાફટ, વરસાદ તો બોસ રહેતો જ નથી, ફટાફટ નીકળી જઈએ. ચલો. અરે યાર, બંધ કરવાનું તો ભૂલી જ ગયો. અહીંયા કેવું હોય કે દરવાજા ના હોય, મતલબ વાડીમાં ખેતરમાં કેવું કે આમ દેશી ભાષામાં કટલું, જે કટલું કહેવાય ને એ બંધ કરવાનું ભૂલી ગયો. તો ફટાફટ જઈએ અને પછી ઘરે જઈને પાછું જમીને પાછી કાકોસી જવું પડશે અપલોડ કરવા માટે. થોડો ઘણો લેટ આવે તો ચલવી લેજો એન્ડ હું ટ્રાય કરે કે આવી જાય વહેલા, પણ તો બી અંદર ગાયના બચ્ચા છે, કૂતરા ના જાય એટલા માટે આ બંધ કરવું પડે. કદાચ મારો અવાજ નહીં આવતો કેમ કે પવન જોરદારનો સ્ટાર્ટ થઈ ગયો છે બોસ. અહીંયા ખેતરમાં હે ને એટલો બધો ગારો, મતલબ કહેવાય ને ગાયો તો અહીંયા રાત્રે દોવાનું તો બહુ મુશ્કેલ પડે યાર. વરસાદમાં તો થોડું ઘણું રહેવાનું યાર, ચપ્પલ કે કપડાં કે બધું સારું કંઈ રહેવાનું જ નથી. ભેંસો ચરવા જઈએ ને, આ જો એક્ટિવાના વાડાની આગળ જ પાણી કેટલું ભર્યું. ઘરે જઈએ ફટાફટ, મયુરનો ફોન આવે છે. ઘરે જઈને પછી જમીન કાકોસી નીકળીએ. ચલો બોસ, આ મયુરની એક્ટિવા એના જેવી જુઓ ચાલુ થાય જો ખાલી. હા ચાલો, બંધ થઈ ગયું. તો અમે લોકો નીકળી ગયા છીએ કાકોસી જવા માટે એક્ટિવા ઉપર. પણ જો તમને ના પલાળતો, તારા ઉપર તો છત્રી હે યાર.
મને પલાળે.
ધીરે ધીરે જતા રહીએ. હવે આવા ઠંડ વરસાદમાં શું ખાતી છે ગાયો?
કોઈ નહીં બતાવે.
હળવળ હો મયુર, છત્રી ઉડી જાય ને તો જો એ તું આગળ જો, ઈ જો આગળ જો, ઈ ના જો, એ છોડ દે.
લાય મારે તો હું પલળું બકા.
નાહી પલળતો જો, પલળી લે બતાય. આખી છત્રી તારા પર મારતો આખી આખું પાછળથી કોરો હું જો.
કોરો કોરો એ
હા, આખે આખું પલળી જવું. આ તારા પપ્પા હી
ને આગળ ગાયો નહીં.
ઓય
અમે હાલ એકણ જ આવ્યા.
મયુર હમણાં ગાય માઈને ગાય ચાલીને આવ્યો, પલળી રહ્યો.
ચારી નહીં આવ્યો.
અરે મતલબ ભાત હાલવા જો, ગુજરાતી સાદી ભાષામાં કહીએ તો ભાતું હાલવા ગયો હતો. આ બધી ચરી જો ગાયો હળવા હળવા મયુર. આ આપણી ગાય ચરે ગોરી, આ કાળી, આ બધી ગાયો ચરી. હવે 4 વાગે આપણે વાડે જઈશું એટલે કાકોસી જઈને વિડીયો અપલોડ કરીને પછી નીકળે યાર. મેં કાકોસી આવી ગયા છીએ. કામ મોસ્ટલી થયું છે, નથી થયું, અને અહીંયા પાણીપુરી છે તો ખાઈ લઈએ, ભૂખ લાગી છે. બીજું કંઈ છે નહીં નાસ્તામાં, તો પાણીપુરી ઉઠાવીએ. તીખી બનાવી, એકદમ તીખી. આને આમ લાગવું જોઈએ કે ભાઈ પાણીપુરી ખાધી. આ બાજુ તેમ લસણની ચટણી થોડી નાખી દેજે.
એ નિલેશ, ચલો વાગે.
વાગે 3:30, ના 3 ના 15. ગાયો અત્યારે થોડી જવાની મળે.
અભી હાલ આવશે.
હા, તો પહોંચી જઈએ, ચાલ ફટાફટ. ઓકે, તો પકોડી ખાધેલી છે. ચાલ, વરસાદ ચાલુ મયુર, જલ્દી હેડ. બૂમ પડાવવા વરસાદ, ફટાફટ ચાલ. ચાલ, ગાયો આવશે વાડામાં એકલી, પછી રડિયો. તો નીકળી ગયા છીએ નાસ્તો બાસ્તો લઈને. એન્ડ બ્લોગ તો હજુ સુધી અપલોડ નથી થયો. 3, 3:30 વાગી ગયા પણ બ્લોગ અપલોડ નથી થયો. આ રસ્તામાં જો પાણી અડધા પલળી રહ્યા. હવે ડાયરેક્ટ અહીંયાથી જઈશું ખેતરમાં, એમ કે ગાયો આવી જશે. તેવા બી ચલાવવાનું, છત્રી બી પકડા. હા, ચલો ફટાફટ જવા દો.
જલવા હે.
અહીંયા આ વચ્ચે થઈને જવા દેજો, ડાયરેક્ટ પહોંચી જઈએ. એડવેન્ચર વાળો રસ્તો પકડ્યો છે ડાયરેક્ટ અહીંયાથી ખેતરમાં, કેમ કે ગાયો ઓલરેડી બહાર ફરતી હશે. છત્રી ઉડી જાય. આ જો
એ આ બધું છત્રી નેતર જ છે મારા ઉપર.
તો પણ તું ના પકડે તો પણ
તું પલળી.
એક બાજુ છત્રી ઉડી જાય, એક બાજુ વરસાદ ચાલુ હોય ને એક બાજુ કઈ જ નહીં.
એટલે પેટ્રોલ ના પુરાવ્યું આપણે.
અરે યાર, પાસા કાકોસી પાસા
એ પણ જાહે નહીં.
કાકોસીથી નીકળ્યા એટલે ખબર ના પડી કે પેટ્રોલ પુરાવાનું, નીકળી ગયા. એમાંથી પાછા જવું પડશે હવે. કઈ નહીં, કંઈક બી કઈ પેટ્રોલ પંપ સુધી પહોંચી જાય તો સારું.
હે જલ્દી જલ્દી જો પતી ગઈ ને બિલ્ડિંગ કરજે આવો અમે.
જવા દે, જવા દે, નહીં પતે, જવા દે. પહોંચી તો ખરી હો પેટ્રોલ પંપે. પેટ્રોલ તો પુરાઈ લીધું. ચલો
હવે ખેતરમાં જઈને ચાલ થાય જોજે ને ખાલી.
હવે ખેતરમાં જઈએ. ખેતરમાં જઈને તાલ થવાનો.
<clears throat> Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed.
કરેલી વાત સાચી, પણ હું અત્યારે ખબર હે કે એવી ઇવેન્ટ કરેલી છે ને કે ખેતરમાં ચરીને તે ખેતર સિવાય આજે ખાતી જ નહીં રોડ ઉપર. કરમ મારા કાઢા પડ્યા. અરે રે વરસાદે લીધા પણ સતવારો છૂટી ગયો ભવ ભવનો.
આ બાબા આગળ લપસી ભાઈ પડે આગળ જો.
અરે રે ગાયો નાહી જી, પણ વરસાદ વરસાદે લીધા પારખા.
હવે આગળ ફૂલ ભરી હોય યાર, સીટ.
નીકળવું બહુ કાઠું પડે, એક્ટિવા બંધ થઈ જાય,
હવે અહીંયા નીકળવું કાઠું હો ભાઈ. એ મયુર,
એક્ટિવા બંધ થઈ જાય. એક્ટિવા ભરાઈ ગયું બધા. આટલે પાણી આવ્યું, આટલે આવ્યું.
આ જવા દે. ફૂલ એડવેન્ચર, ફૂલ એડવેન્ચર ભાઈ ભાઈ.
આખો મયુર પલળી રહ્યો અને અમે પહોંચી ગયા વાડીએ. ચલો અંદર જોઈ લે, ગાયો બોધી કે નહીં બોધી. આ જુઓ, બોમ્બ પડાવી દીધી ભાઈ. વરસાદ રહેતો જ નહીં યાર, સેજ બી નહીં. કન્ટિન્યુ 2 દિવસથી ચાલુ. પ્યાઈ ગયો,
અરે વાહ, કન્ટિન્યુ વાહ.
બૂમ પડાઈ.
પણ કેટલો બચે બચીને લાય તું આટલા.
કપાળ બચાયો. આજો મારા પગ જો, આ પોમાના ચપ્પલ તો હોય નો આવે કોમ. અહીંથી અંદર જાવું કાઠું બસ. હા હા હા, ગાયો આવી ગઈ. અમે કાકોશી હતા, ફરવા ગયા હતા બ્લોગ અપલોડ કરવા. એ ખુશી ખુશી આવી કે આ ચો ગયો તો ગાયો તો બધી જાય.
આવીને બધી જલા હો ભાઈ, નાખવા આવીને બધી જલા.
હા,
જો પેલા કમ બદલાયું ટીલોડી ગાય કણ બધી.
પેલા ચો બધા
પેલા એ ગાય અંદર પૂરતો હતો.
બધી જાય હતા. આ જો પછી ગોળી મારતી નહીં. પેલી ખુશીને પાંચ જોડે હરખી રીતે ઉભો રહ્યો.
મને મારવા
નો આવી દે બોલો મયુર તમને ઉપાડીને.
જે
આ શેકડા પકડે તમે મારે જ ને લે.
તાકાત છે તો કોઈ નોચ્યા હતા,
હાલે
બધા કોઈ મારેલો
આરી મને તો શેકડા જોઈને જ બીક લાગે.
તો ગાય આપણે ના દે.
મને તો એની મને શેકડા જોઈને જ એની બીક લાગે. શિવરી પેલી કાળી નહીં હવે
ફોન દોઢો પકડ્યો, ગરમ કાંઠા પડ્યા.
આખા પલળી રહ્યા હોય યાર. શું કે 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 હાલે કે ગયું પણ ખુશી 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 લે.
એ તો અમાર બે અંતરની વાત.
3:59 થઈ ગઈ છે અને હજુ સુધી વ્લોગ અપલોડ થયો નથી. અને રીઝન એક જ છે કે અહીંયા કોઈ નેટવર્ક નથી આવતું. કલાકથી મારું ન ખબર મારી કેટલો ટાઈમ થયો, 1 કલાકથી 76 ઉપર અટક્યું હોય.
1 કલાક
એટલે અહીંયા બહુ જ તકલીફ પડતી હોય ને તો બ્લોગ અપલોડ કરવાની, કે અમે નેટ જ નહીં. મારે થોડા આગળ તો લે યાર. એટલે હવે પાછું કાકોસ તરફ જઈએ નેટની શોધમાં,
આ તો જંગલમાં કોઈ શોધવા નહીં ખરા.
અને નેટ મળી જાય તો બ્લોગ અપલોડ થાય. 3:49 તો થઈ, 59 થઈ ગઈ છે. તો નેટવર્ક જ્યાં આવતો ત્યાં જઈને ઉભા રહીને બ્લોગ અપલોડ કરીએ. થોડું આગળ પાછળ થઈ જાય અપલોડ કરવામાં આવ્યા તો બ્લોગ લેટ આવે છે, પણ જોઈ લેજો ખાસ કરીને કે વરસાદ ચાલુ છે અને અમે લોકો ખાલી ઓનલી ફોર નેટ માટે ફરી રહ્યા છે. પલળી પલળી બી રહ્યા તો અપલોડ કરી દઉં, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
હું એકલો જ પલળી રહ્યો.
આ જુઓ, આ જુઓ, એટલે 5 વાગે બ્લોગ અપલોડ થઈ ગયો છે આજે. અને તમે લોકો જોવાનું ના ભૂલતા. મસ્ત પ્રેન્ક હતો. મેં આ જો કે કર્યો તો ના આગળ દેખાતું નહીં, છત્રી ખેંચી કરી જો પે જાઓ તો 5 વાગે વ્લોગ અપલોડ થઈ ગયો છે ને હવે કાકો સીધી અમે લોકો જઈએ છીએ.
હાલ કોક મારી
મારે 2 મિનિટ યાર.
આગળ દેખાતું નહીં છત્રી. હવે જઈએ છે ઘરે એન્ડ ઘરે જઈને ફટાફટ નાસ્તો કરી અને ગાયો બાયો દોઈશું. એન્ડ આજે કેવું છે કે વરસાદની મોજ નહીં.
અરે ભર્યું મજા કરી રહ્યા ખમા
અલ્યા બસ માં માં થોડી દયા કર. તો બ્લોગ અપલોડ કર્યો છે, 5 વાગે થઈ ગયો છે. અમે લોકો જઈએ છીએ ઘરે ફટાફટ. ના જો તો ફટાફટ જોઈ લેજો. અરે યાર, પણ તું છત્રી તો છોડ, પણ છત્રી મેં ઉડી જાય, ઉડી જાય, ઉડી જાય, ઉડી જાય.
ના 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 ના, હમણાં ગટર ભેળા ચિત્રા
હું પકડી લઉં છું, જવા દે, હળવા જવા દે, ધીરે ધીરે જવા દે. લે લે બસ.
આ કોઈને મેલી લાયા.
મોજ મોજ બૂમ પડી જી ભાઈ. વ્લોગ કરતા અપલોડ કરતા કરતા આગે પાણી આવી ગયું ના છત્રી જો એક હાથે મેં પકડી ને એક હાથે ભાઈ રવા એવું ના હોય યાર, ઉડી તો નહીં જાતી યાર.
અરે હિસકા એ તો
વળવા જવા દે, જવા દે, જવા દે, જવા દે. અલ્યા હેડ ને ભાઈ, મોડું થાય દોવાનું, ભાઈ મોડું થાય દોવાનું, મોડું થાય. ચલ, એક હાથમાં ફોન, એક હાથમાં છત્રી.
એ માં
એ આ છત્રી ભાઈ જાય, મારા ફોન નો પોણી આવ્યું.
ઓલા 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 એમ નહીં, એમાં ના બકા પૂરે
ના ના રે, હા લે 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 લે. આ એક્ટિવા ચલાવવા કે પણ લાઈન હું પકડું યાર. લે ઓલે બોરાડ બોરાડ. હા હવે જવા દે યાર, જવા દે.
પગ શૂન્ય થઈ ગયા.
હા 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 હા, હજી ઠંડી લાગે અને બોસ વાત જવા દો. એ બધું ભરાઈ રહ્યું નાળો બધું.
A few moments later.
તો કાકો સેતી આવી ગયા છીએ.
તાસમો લઈને બેઠા એમ તો.
તાસમાં હજુ કે નાસ્તો લઈને બેઠા છે, બુંદીના લાડવા અને કેવડું. તો નાસ્તો કરી લઈએ ને પછી જઈએ ગાયો દોવા. આ બંને મસ્ત લાગે ને ભાઈ.
હાલ તો પલળીને આ બધું ખાઈ ગયા.
ભાત લઈને જાઉં છું હું, પણ એ હમું બોર છે આ ક્યાં બોરે ને કોઈ ને, પણ લે આ ગડોડીમાંથી પાણી પી અને આ ભાત છે ને એમાંથી તું બે રોટલીનું શાક કાઢી લે અને ખા.
હા હમ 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 હા
કે ના ના માજી, પેલા કૂવાવાળા બાપડા ભૂસ્યા રે. એટલે આ કે એ તો ઘણું આ એ તો ઘણું મળશે, પણ તું ભૂસ્યો ને તરસ્યો છે.
હમ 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 હમ
એ ડોશીમાનું વેહ લે.
હા
એ અટકો ને તો બે ત્રણ રોટલીઓ કાઢીને આલી ડોશીમાએ અને શાક આલ્યું રોટલી ઉપર, આ લે આ પાણી પી, હું બેહું એટલે કરી તું ખાઈ લે અને પછી હું જાઉં.
હા હમ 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 હમ
તે કે મેં ખાધું ઝટ ઝટ. પછી કહેવા ખાઈ રહ્યા ને કે ડોશીમાં, કે હું તો ડોશીમાને હાથમાં 100 રૂપિયા આલ્યા.
હા હા
કે ના ના ભાઈ, મારે શું કરવા છે?
હમ
કે ના ના, જો તમે આટલા વાપરજો, મારું ભાત આટલે આ તમે લઈને આવ્યા.
હમ
એ ડોશીમાએ તો ઓઢણું હતું ને એમાં ગોઠવાઈ
હમ હા
વચવાળીમાં વાળી અને પછી કે ભાઈ સારું તાર જા, હા આ રસ્તો ભૂલ્યો છે ને તો આ રસ્તે હેડજે.
હા. હા.
છેક મોરાગઢ પહોંચી તું એમ કરી. અને ડોશીમાં તો હજુ તાર પપ્પા તો હજુ હેડ્યોય નહોતો અને ડોશી કે અળૂપ થઈ ગયો.
ઓહ.
કે આ ડોશીમાં મને હાથ હાલ ભાત ખવડાવીને જ ગયો છે ને, રસ્તો બતાવીને આમ હાજર આવીને લમણો વાળ્યો કે આ ડોશીમાં ચો જાય છે.
હમ. હમ.
એટલે કોઈ નહીં, રસ્તો બતાવીને ગયો. એ રસ્તો એને બતાવ્યો, એ રસ્તા ને રસ્તા કે હું ગયો એ હોજે આરતી વેળે પહોંચ્યો.
હમ. ઓહ.
આરતીના ટાઈમે જ મોરાગઢ કે હું પહોંચ્યો.
2 hours later.
Okay guys, વાગી ગયા છે. મારે કેટલા વાગ્યા મયુરિયા? કેટલા વાગ્યા?
શી ખબર.
8:30 તો નહીં થયા, હવે 7:30. તો બે ગયા છે દૂધ ને રોટલો. જો માએ બાજુ માએ બનાયા. જુઓ, માનો એક રોટલો તમે ખાઓ ને તમને હવાર તો હું હોજ સુધી ભૂખ ના લાગે. એટલે દૂધ ને રોટલો, હા, એ એકદમ કડક.
અને પાછો આવો બહુ મજા આવો.
તો ચલો જમી લઈએ અને પછી બ્લોગ એડિટ કરવા બેસીએ છીએ. આજના બ્લોગમાં કેવું હતું કે વરસાદ વરસાદ વરસાદ. તો ચલો ત્યાં સુધી જમી લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ બ્લોગ એડિટ કરીને પછી ઊંઘી જઈએ.